જય શ્રી કૃષ્ણ મિત્રો, Shweta's Kitchenમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું નાના બાળકો અને મોટા બધા જ માટે ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી એવું મખાણા બટેટાનું શાક. જેના માટે મેં અહીંયા એક મીડિયમ સાઇઝના બટેટાને મીડિયમ સાઇઝમાં આપણે જે નોર્મલ બટેટાના શાકમાં કટ કરીએ એ રીતે કટ કરી લીધું છે છાલ ઉતારીને. બટેટા જેટલા જ પ્રમાણમાં મખાણા લીધેલા છે અને અડધા ટમેટાની ક્રશ કરી લીધેલું છે અને રેગ્યુલર આપણે નોર્મલ જે મસાલા યુઝ કરતા હોય એ લીધેલા છે. જેના માટે મેં એક કુકરમાં અહીં થોડું તેલ લઈ ગરમ કરવા મૂક્યું છે. તેલ ગરમ થાય એટલે આપણે એમાં થોડી રાઈ નાખશું. રાઈ તતડે એટલે થોડું જીરું ઉમેરીશું, ચપટી હિંગ, પછી આપણે જે અડધા ટમેટાની પ્યુરી કરેલી છે એ ઉમેરીશું. હલાવી લઈશું. ટમેટું ચડી જાય અને તેલ છૂટું પડે એટલે આપણે એમાં થોડું લસણ વાળું સૂકું મરચું નાખશું. ત્યારબાદ તેમાં આપણે મસાલા કરીશું. જેના માટે આપણે સ્વાદ અનુસાર મીઠું, હળદર, ધાણા જીરું અને થોડું ગોળ સ્વાદ પ્રમાણે નાખીશું. જો તમે ગોળ કે ગળપણ ના ખાતા હો તો અવોઇડ બી કરી શકાય. ત્યારબાદ તેમાં આપણે સમારેલા બટેટા એડ કરીશું.
તમે તીખું વધારે ખાતા હો તો થોડું સૂકું લાલ મરચું બી ઉપરથી એડ કરી શકાય. થોડી વાર બટેટાને ચડવા દઈશું. આપણે મખાણાને પાછળથી એડ કરવાના છે, કારણ કે મખાણાને જો વહેલા નાખી એડ કરી દઈએ તો વધારે સોગી બની જતા હોય છે. એટલે આપણે બટેટા થોડા ચડે પછી મખાણાને એડ કરશું. હવે આપણે લીધેલા મખાણા એડ કરશું અને શાકને સારી રીતે હલાવી લઈશું. હવે જરૂર મુજબ પાણી એડ કરશું. અહીં બહુ રસાવાળું નથી બનાવતી એટલે પાણી જરૂર મુજબ સામાન્ય એડ કરશું આપણે. ત્યારબાદ કુકર બંધ કરી 3 વિસલ કરીશું. હવે આપણું શાક તૈયાર થઈ ગયું છે, તો એકવાર કુકર કરી લઈશું. તૈયાર છે આપણું બટેટા મખાણાનું એવું સુપર હેલ્ધી શાક. આપણે સર્વિંગ બાઉલમાં લઈ લીધું છે. ઉપરથી ગાર્નિશિંગ માટે થોડા લીલા ધાણા એડ કરશું. જો તમને ખટાશ પસંદ હોય તો તમે આમાં લીંબુ બી એડ કરી શકો છો. તો તૈયાર છે આપણું ટેસ્ટી એવું મખાણા અને બટેટાનું શાક, જેને તમે રોટલી કે પરાઠા સાથે પણ પીરસી શકો છો. અહીંયા શાક મેં ફક્ત 2 વ્યક્તિઓ માટે જ બનાવેલ છે, જેથી ક્વોન્ટિટી ઓછી લીધેલી છે. તમે તમારી જરૂરિયાત મુજબ બટેટા અને મખાણાની ક્વોન્ટિટી વધારી શકો છો.